છે તે હાલ સામે આવી રહ્યો છે. પ્રેમપુર ગામે ગોપાલ નમકીનમાંથી મળી આ કહી શકાય કે એક મૃત ઉંદર નીકળી આવ્યો છે, મળી આવ્યો છે અને તેના કારણે હંગામો મચ્યો છે. નાના બાળકને ગાંઠિયા ખાતા ઝાડા ઉલટી થયાના સમાચાર મળી રહ્યા છે. બાળકને દાવડ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ત્યાંથી તેને પ્રાથમિક સારવાર મેળવી હતી. ગોપાલ નમકીનમાંથી મૃત યુવક કહી શકાય કે જે યુવક છે તેના બાળકને તેને ગોપાલ નમકીન ખવડાવ્યું ને ત્યારે મૃત ઉંદર તેમાંથી નીકળી આવ્યો છે. હડકંપ મચ્યું છે. વાત કરીએ સમગ્ર ઘટનાની તો હાલ સમાચાર મળી રહ્યા છે. હિંમતનગરના પ્રેમપુર ગામનો આ મહત્વનો જે બનાવ છે તે સામે આવી રહ્યો છે. પ્રેમપુર ગામમાં એક નાનકડા બાળકને ગાંઠિયા ખાવા માટે ગોપાલ નમકીન આપવામાં આવ્યું હતું, જે ગોપાલ નમકીનમાંથી એક મૃત ઉંદર મળી આવ્યો છે. તે મૃત ઉંદરનું કહી શકાય કે સમાચાર મળતા જ વાત કરવામાં આવે તો તે બાળકને પણ એડમિટ કરવામાં આવ્યો હતો. તે બાળકની તબિયત ગંભીર રીતે કહી શકાય કે ખરાબ થઈ હોય તેવા સમાચાર મળી રહ્યા છે. નાનકડું બાળકને તે નમકીન ગાંઠિયા ગોપાલ નમકીન ખાતાની સાથે જ તેને ઝાડા ઉલટી થઈ ગઈ હતી. તેની તબિયત ખૂબ જ લથડી ગઈ હતી અને ત્યારબાદ તેને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો હતો. હાલ તેની સારવાર માટેની પણ તૈયારીઓ કરાઈ છે, દવાઓ લેવામાં આવી રહી છે, પરંતુ હાલ બાળકની તબિયત હજુ પણ ક્યાંક ને ક્યાંક લથડેલી હોય તેવું જોવા મળી રહ્યું છે અને ત્યારે બાળકના જે પરિજનો છે, પરિવારના લોકો છે, તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે એક નાનકડું બાળક જે ગોપાલ નમકીન ખાતું હતું ને તે ગાંઠિયા ખાતા તેને ઝાડા ઉલટી થયા હતા, તેની તબિયત લથડી ગઈ હતી, તેને હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યો હતો. નાના બાળકને ગાંઠિયા ખાતા તેની તબિયત લથડતા હોસ્પિટલમાં એડમિટ કરાવ, હાલ તેની દવાઓ ચાલી રહી છે. પ્રેમપુર ગામનો આ બનાવ છે અને ત્યારે જે બાળક છે, જે ટીવી સ્ક્રીન પર આપ બાળક જોઈ રહ્યા છો, તે બાળકના માતા પિતા પણ હાલ તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે કે તેમનો બાળક જેની તબિયત આ ગોપાલ નમકીન ખાવાના કારણે બગડી ગઈ છે ને ત્યારે તેઓ હાલ સરકારને માંગ કરી રહ્યા છે કે આના ઉપર પગલાં લેવામાં આવે. તાત્કાલિક ધોરણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને પણ ખાસ આ બાબતે નોંધ લેવા માટે જણાવ્યું છે અને તેમનું પણ કહેવું છે કે આ બાળકની જે પણ ઈજાઓ થઈ છે, જે પણ હાલ તેની કહી શકાય કે તેનું સ્વાસ્થ્ય જે લથડ્યું છે તેના માટે જે પણ લોકો જવાબદાર હોય તેના સામે પણ કડકમાં કડક પગલાં લેવામાં આવે તે પણ ખાસ હાલ માંગ કરવામાં આવી રહી છે. અને ત્યારે ના માત્ર બાળકના પરિવાર લોકો પરંતુ આજુબાજુના જે ગ્રામજનો છે તેમાં પણ હાલ આ વાતની જાણકારી મળતા કહી શકાય કે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે, ફફડાટ ફેલાઈ ગયો છે.
મારું નામ પટેલ જયમીન કુમાર સુરેશભાઈ, ગામ પ્રેમપુર, તાલુકો હિંમતનગર. કાલના કાલે હું એક પેક ગાંઠિયાનું પેકેટ લાવેલા. એ ગાંઠિયાનું પેકેટ આજ રોજ સવારે ફોડ્યું તો તે ગાંઠિયા પેકેટ ફોડતા મોટું પેકેટ હતું, એ ગોપાલનું, ગોપાલ કંપનીનું પેકેટ હતું. તે સવારે ફોડ્યું તો ફોડતાની સાથે થોડા પહેલાં વાટકીમાં કાઢ્યા, પછી મારી એક વર્ષની છોકરી અને મારી વાઈફે એ ગાંઠિયા કાઢવા ગયા તો અંદરથી તળેલ મરેલી ઉંદરી નીકળી. એક નાની ઉંદરી મરેલી અંદર ગાંઠિયાના પેકેટમાંથી નીકળી છે. એ મારી છોકરીને ગાંઠિયા ખાઈ હાલ અત્યારે બીમાર પડી છે. વોમિટિંગ, ઝાડા, ઉલટી થઈ. તો હું report કરી આવ્યો જૈન સિવિલ દાવડ અમારે બાજુમાં છે, ત્યાં ગાડી ઇન્સ્પેક્શન જેવું થયું છે અને report પણ છે, બરાબર. આ રીતે બેદરકારી ગોપાલ કંપનીની આવી છે. તો આ મુદ્દા પર મીડિયા અને ફૂડ સેફ્ટીવાળાને એટલે કહીશ કે આના પર કડક ને કડક કાર્ય.